તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. અને આજનો વાર કહી દઉં શુક્રવાર, અને તારીખ તો સવાર કીધી છતાં કહી દઉં છું, તારીખ છે આજની 26/7/2024. આગળ વિડીયોમાં આપણે વરસાદની માહિતી પ્લસ વૃક્ષ વાવવા જરૂરી છે એની વિશે આપણે માહિતી દઈશ. પ્લસ રોજ હું ચશ્મા પહેરીશ, કેમ કે મારે ભલે તમને લાગે મેં હીરો બનવા પહેર્યા, પણ મેં હીરો બનવા માટે નથી પહેર્યા. શા માટે પહેરું છું બધાને ખબર છે, પણ રોજ બધા અલગ અલગ વિડીયો જોતા છે એટલે એને ખબર પડે કે ચશ્મા હું શા માટે પહેરું છું. તો ચશ્મા પહેરવાથી તો આપણે આંખોને બચતી હોય, તો આપણે લૂથી કે વરસાદ ટાઈમે જોતો હોય એની બચવા માટે પણ અમુક વસ્તુ જરૂરી છે, એ વૃક્ષ જરૂરી છે. તો એની વિશે આપણે ડીપમાં પાછું જવાનું છે. અને ખાસ બધાને નમ્ર વિનંતી છે, જે લોકો કપલ બ્લોગ જોતા બનાવતા હોય ને એ લોકો આપણો વિડીયો જોતા હોય તો એને પણ વૃક્ષ પ્રત્યે જાગૃતિ ફેલાવવી જરૂરી છે. જો તમને બોલતા ન ફાવે વૃક્ષ વિશે તો તમે તારે મારો નંબર આપું છું, અહીં નજીકમાં હોઈશ તો હું તમારી સાથે આવીશ અને આપણે વિડીયો બનાવવાનો છે, કેમ કે પર્યાવરણ બચાવવું બહુ જરૂરી છે. તો વરસાદની માહિતી લઈએ તો હવામાન વિભાગવાળા જે રીતે આગાહી કરે છે એ રીતે વરસાદ થતો નહીં, જેને થતો હોય એને સારું, બાકી અમારા ભાવનગર જિલ્લામાં તો એ રીતે વરસાદ થતો નથી. અને આ વાત મારી ખોટી હોય તો બીજા લોકો લખી શકે છે. અમારા અમુક એરિયામાં તો હજી સારો વરસાદ નથી થયો જેવો થવો જોઈએ, બીજા જિલ્લામાં જી પડ્યો છે. આપણે બીજા જિલ્લાની વાત નથી કરતા, આપણે ભાવનગર જિલ્લા પૂરતી જ વાત કરી છે. કેમ કે હવામાન વિભાગવાળા પણ એટલું બધું લખે છે અને ન્યૂઝવાળા પણ કહે છે કે એટલો વરસાદ આજે 24 કલાકમાં આટલા જિલ્લામાં પડશે. એમાં અમારા ભાવનગરનું નામ હોય છે, પણ વરસાદ આવતો નથી. તો નથી આવતો એનું કારણ હું જો પહેલા કહી દઉં છું, એનું કારણ છે વૃક્ષ કપાઈ ગયા છે એટલે. તો વૃક્ષ વાવેલા હશે તો આવતા વર્ષે ટાઈમે વાવણી થશે. જો આ રીતે અનિયમિત વરસાદ પડે છે તો આવતા વર્ષે જે એટલો વરસાદ પડ્યો છે એ પણ પડવાનો નથી. બધા ખાસ સાંભળી લેજો, ખેડૂત મિત્રો પણ કોઈ પણ હોય. અને આવતા વર્ષે 2025માં લૂ એટલી પડશે કે તમારે સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી ઘરની અંદર બેસવું પડશે, જ્યાં છો ત્યાં જ બેસવું પડશે. એનું કારણ છે કે લૂ પસારની બહાર જ જવાની છે. કેમ કે તમારે હું રોજ કહું છું, તમારે કંઈ કરવું નથી, વૃક્ષ વાવવા જરૂર છે. તમારે કોમેન્ટમાં નથી લખવું, ફ્રીમાં વૃક્ષ મળે છે ત્યાં પણ નથી લેવા જવા. હું ફ્રીમાં માહિતી આપું છું કે આ જગ્યાએ મળે છે, તો એ પણ તમારે વસ્તુ નથી કરવી. તો પછી બીજો તો એનો શું ફાયદો છે? કાંઈ નહીં, બસ લૂ પડે અને ક્યારે બસ ઘરની અંદર બેહવું. પછી હારી બહુ લૂ પડી છે, ન પડવી જોઈએ. પછી એ રીતે જ વાતો કરવાની રહેશે. કોઈને ખોટું લાગે તો ખોટું લગાડતી આપણે હસી મજાક સાથે કહીએ છીએ, કેમ કે સુધરવાનો મોકો છે. હજી જાગ્યા ત્યાંથી સવાર રોજ કહેવત હોય છે, જાગવાનો સમય છે, જાગો જાગો, ક્યારે જાગવું હવે તમારે. અને પાછો એક વખત કહેવતમાં આવું છું, બીજી કહેવત છે વૃક્ષ વાવો વરસાદ લાવો. હું રોજ થંબનેલ બનાવે એમાં પણ લખતો, પણ અત્યારે બંધ કરી દઉં છું, કેમ કે તમારા લોકોને જાગૃત થવું. પણ મેં પછી બંધ કરી દીધું, કેમ કે તમે જ્યાં સુધી અમુક લોકો આપણને રિસ્પોન્સ આપે છે કે નહીં વૃક્ષ વાવવા જરૂરી છે, અમુક લોકો આપણને રિપ્લાય આપે છે, કોઈ પણ જિલ્લામાંથી હોય, જે લોકો લખતા હોય એને આપણે આભાર માનીએ છીએ. અને જો એટલા લોકો તમે વિડીયો જોતા હોય ને તમને એમ થાય કે મારો નંબર પણ આપું, તમારે કઈ વૃક્ષ વિશે માહિતી જોવે કયા વાવવા, બધી માહિતી આપું છું. લીમડાનું વૃક્ષ આવનારા સમય માટે બહુ ફાયદાકારક છે. આપણે કહીએ ને સોના ચાંદી જેવું એવું છે. કેમ કે અમુક એરિયામાં તો યાર્ડમાં જે લીંબોડાની લીંબોળી હોય છે એ વેચાય છે. એને લગતો મતલબ હમણાં એક જિલ્લાનો વીડિયો પણ આવ્યો હતો, એની વિશે હું તમને કાલ પૂરી ડિટેલ સાથે માહિતી આપી. અહીંયા અમરેલી પાસે કંઈક બાબરા આવેલું છે લગભગ, ત્યાં ગયા વર્ષે આપણે લીંબોળી હોય એ વેચાણી હતી 200 રૂપિયાની મણ. હવે તમે વિચાર કરો, તમે ચારે બાજુ હેડાને મતલબમાં ધારો કે આ રીતે બનાવેલા હોય અને જો એ આપણે વરસાદ ટાઈમે દેતો હોય, પ્લસ આપણે જો એટલો ફાયદો દેતો હોય, લીંબોળી છે એ ઘણી ગુણકારી છે. તો આવી એટલી બધી માહિતી હોય ને જો એ છતાં આપણે કાંઈ નથી કરવું તો પછી હાવ આપણે ઉપરવાળા ઉપર ન છોડી દેવાય. આપણે પણ કાંઈક કરવું પડે. આપણે કંઈક કરીએ તો ઉપરવાળો પણ આપણે સાથ સહકાર દે. પછી આવતા વર્ષે આરો વરસાદ આવતો નથી, ભગવાન ક્યારે આવશે? તો એમાં કઈ ભગવાનનો દોષ હોતો નથી. અમુક વસ્તુ આપણે કરવી પડે, અમુક વસ્તુ ભગવાન કરે. જો વરસાદને આવવું હોય તો એની માટે એને હરિયાળી જોવે. જો આપણે હરિયાળી કાપી નાખી, વૃક્ષ કાપી નાખશું તો વરસાદ નહીં આવે. તો આપણે એમાં ભગવાનને દોષ નથી દઈ શકવાના. વૃક્ષ વાવવા જરૂરી છે. નરેન્દ્ર મોદી કહી રહ્યો છે, વૈજ્ઞાનિકો જે હોય છે, સાયન્ટિસ્ટો, જે શબ્દનો ઉપયોગ કરું હું કરું છું, મને આવડે છે એ. એક હિન્દીમાં શબ્દ પેડ લગાના ભી જરૂરી છે. પેડ યાની એ હિન્દી નામ છે, તો હિન્દીમાંથી કોઈ પણ આપણે વીડિયો જોતા હોય તો ક્યારેક ક્યારેક આપણે હિન્દી શબ્દનો પણ ઉપયોગ કરીશું, કેમ કે આપણા કદાચ બીજા રાજ્યમાંથી કોઈ લોકો વીડિયો જોતા હોય માટે. તો બીજા રાજ્યમાંથી જોતા હોય કોમેન્ટમાં લખી શકે છે એની ભાષામાં, તમ તારે એની રિપ્લાય આપવાની પણ પૂરેપૂરી કોશિશ કરીશ. અને આપણે બજાર ભાવમાં એક બે બે ખેડૂતના પ્રશ્ન હતા, તો હમણાં તળાજા માર્કેટિંગ યાર્ડમાં છે ને મોરપીસ રીંગણી સફેદ ગોટ હાલે છે. મેં સવારે વાત કરી છે, આજે એક બે ખેડૂતના ફોને પણ આવ્યા હતા, તો મેં એને જવાબ આપી દીધો છે. પછી બીજી વેરાયટી અમારે ઓછી હાલે છે, મોરપીસ રીંગણી વેચાય, પછી બીજી વેરાયટી હાલે છે, તો એની ખાસ નોંધ લેજો. સવારે હું પણ કહેતો રહીશ, સવારે જે શાકભાજી વીડિયો આપું છું એમાં તો જેટલો તમે શાકભાજીનો વીડિયો જોવો એટલો આ વીડિયો પણ જોવો છે, બહુ જરૂરી છે. બીજું એ, જે ખેડૂતોને સ્ટેટસ મૂકતા આવડતું હોય તમારા વોટ્સએપમાં સ્ટેટસ મૂકો. વૃક્ષ વાવવા બહુ જરૂરી છે. આવતા વર્ષે બહુ તકલીફ ન પડે બધાને. પછી આપણે ઉનાળો છે ત્યારે ટુ વ્હીલ મૂકવા માટે પણ લીમડો કે કાંઈ વૃક્ષ જોવા નહીં મળે તો બહુ તકલીફ થવાની છે. તો આ જે રીતે આંખોને ચશ્મા બતાવે છે એ રીતે વૃક્ષ છે એ આપણને બસાવે છે લૂથી. તો એટલું મારે રોજ કહેવું પડે, સારું ન લાગે પણ બધાને એમ થાય રાજુભાઈ રોજ કહે છે, આપણે હું સાંભળી લઈ, કાંઈ વાંધો નહીં. અમુક શબ્દ હોય ને અમુક સમય સમય આવે છે એટલે રોજ કહેતો રહું છું. વધારે ડીપમાં જવું નથી. અને વરસાદ હોય લખવાનું ભૂલતા નહીં અને વૃક્ષ વાવવું જરૂરી છે કે નહીં, હા કે નામાં જવાબ લખજો. વધારે કહેતો નથી. અને આ એક અમારી પ્રખ્યાત એક મેં ઘરે ખાવા બનાવેલી રીંગણી છે, આનું નામ પેરિસ છે. જોઈ શકો, આની પહેલા એક બે વખત આપણે માહિતી આપી હતી, તો વધારે કહેતો નથી. જેને વરસાદ ને એવું હોય લખવાનું ભૂલતા નહીં. આભાર, સીતારામ. કાલે મળશું એક નવા વીડિયો સાથે.